હા બોલો ને, કોણ બોલો?
અરે ડોફા, મેં તને પેલા એમ કીધું તું કે તોલા વિડિયો ડિલીટ માર, તો બીજો રેકોર્ડિંગ કેમ નાખ્યું તે આપણું?
એટલે આ તું બુડા સભ્યતાથી વાત કર, તું કોણ બોલે?
એમ નહીં, તને મેં ના પાડી હતી કે મારા વિડિયો ડિલીટ કર, તાર તો તે બીજો વિડિયો નાખ્યો રેકોર્ડિંગ, હું પૈસા જ કમાવ તારી બધી બાજુથી.
અરે રેકોર્ડિંગ તો આનું જ થશે, સાંભળી લે. તું મને જે હોય એ ફોન કર કર કરે છે.
એમ નહીં, તું કાળિયા તારી ઉપર ફેમસ નથી થઈ શકતો તો અમારા રેકોર્ડિંગ કેમ નાખે છે એમ?
હા પણ તું આનું રેકોર્ડિંગ હજુ મારે ફોન તે કર્યો છે ને એનું રેકોર્ડિંગ ચડશે, સાંભળી લે, તારે થાય એ કરી લે.
તો ડોફા મોરે મોરે ઉડી જઈશું એમ.
હવે મોરા મોરાની ક્યાં માણે તું બોલે કોણ એ મને નામ દે ખાલી, હાલ તારું.
એમ નહીં, તારામાં મગજ નથી સોયદા, તને પેલા ના પાડી હતી વિડિયો નાખવાની, પછી કામ તોય નાખ્યો તે?
અને હવે ભદ્ર શબ્દ નો તો વાપરીને હું ગાળ દઈને તને વાત નથી કરતો, સીધી રીતે વાત કરો છો. વિડિયા ડિલેટ કોઈને નહીં થાય, સાંભળી લે, નકર મારી નાખે થાય. આ ના ના તો ક્યાંથી બોલે?
તને કીધું ને વિડિયો ડિલીટ કરી દેજે, નકર નહીં મજા આવે, એમ લપ થઈ જાય ઊંચા ભાઈ.
અરે નહીં ડિલેટ થાય, બોલ તારે શું કરવાનું છે? તું તારું નામ દે આજ મને, કા તારી આઈડી દે, તારી આઈડી ની માં આણી નાખું, બ્લોક કરાવી દો. હા ના ના.
એમ નહીં, તારામાં વ્યાજ નથી તારા વિડિયો મેકવાની, તો અમારા વિડિયો ચીમ મેકે છે એમ?
અરે મારે બધા વેચ છે, સાંભળી લે તું.
તને એમ લાગ્યું કે નેસ કનુડિયા જેમ ઠુમકા મારીને તો ફેમસ થઈ જાય તો તારો વ્યાયામ છે હો.
અરે ઈ હું ઠુમકા મારું ઠુમકા મારું ઈ તારે ક્યાં જોવાનું છે ભણવા? તું ક્યાંથી બોલે? તારું નામ દે મને એક વખત હાલ.
અને તું દાબેલી વેચતો હોય તો દાબેલી વેચા રાખ, વિડિયો બનાવવાનું બંધ કરી દે, નકર હે નહીં મજા આવે.
અરે હું દાબેલી વેચું છું ને વેડિયાય બનાવું, તારે જ્યાં ફાવું મારવી હોય ત્યાં મારી દેજે, અને તારે મોરે મોરો અડાડવો હોય ને તોય મારે આમ જો અડાડી દેજે આગળ આવીને. હાલ
તો તારે કાલ રાખ રેકડી ના આવીને અડી નો જો કેજે.
અત્યારે રેકડી અહીંયા જ રહે છે, તું અડવાની માં આણે ને તો તારું નામ દેતો નથી, અને તું મને ફોન કર કર કરે. તારું નામ તો દે એક વખત, તારું નામ શું છે?
કાળભાઈ બળે નહીં, બળે તાર લગીને મારશું, ધ્યાન રાખજો પછી.
અલ્યા પણ તારું નામ શું છે એ તો કે.
અરે નામ જાણીને તારે શું કામ છે, તું વિડિયો ડિલીટ કરી દેજે, નકર હે નહીં મજા આવે.
તો તારી ફાટી રહેશે સાંભળી લે, એટલે તું નામ નથી દેતો મને, સમજો? અને તારા ગામનું નામ દે, અહીંયા આવીને નાકો કરીને મારું. હા ના ના, તું બોલે જ ક્યાંથી એમ કે મને હાલ તું.
આ તને મારો છેલ્લો ફોન હે, વિડિયો બીડિયો ડિલીટ કરી દેજે, નકર હવે હે ને હવે ઉપાડ લેશું ગોબા.
હા પણ તું વિડીયો આવજે, વિડીયો આ ચડશે, સાંભળી લે. તમે મને લોકો એક એક ભાલનું ભમરું લોહી પી ગયો એની માને આણે મારી પોતાની બેરવી છે, દરરોજ મને ફોન કરે કે આમ કરીને તું તેમ કરીને, એટલે હું શું લેવા કરું કહું છું.
તને વિડિયો બનાવતા જ નથી આવડતું.
અરે નો બનાવતા તો તારે તું એ ક્યાં જોવાનું? હું ગમે એવા વિડીયો બનાવું, મારી જેટલા ફોલોવર છે તમારે. હા હીરોના તારી આઈડી તો નાખ.
પણ તારા વિડિયો જોઈને અમને માથું દુખે, ડિલીટ કરી દે, નથી સારો લાગતો.
આપણ માથું દુખતું હોય ને તો ભલે દુખતું, ન જોવે ને મારા વિડીયો ફોન કોઈ દી આવવામાં કરવાનો નહીં, નકરમાં તારી ઉપર કેસ થઈ જશે અને જેલ ભેગો થઈ, સમજો તું.
થાય એ ઉખાડ લે.
આ તે ઉકાળી લઈશ હું, તું તારું નામ તો દેતો નહીં, તને બીક કેટલી લાગે છે કાળુભાઈ કણઝરિયાની નીચના પેટના નામ દે એક વખત, હાલ હું તારા ગામમાં આવું.
કાળુભાઈ કણઝરિયા નહીં, કાળિયો.
હા હા કાળિયો તું કે, બાકી લોકો તો મને કાળુભાઈ કણઝરિયા કહીને બોલાવે, સમજો.
તો તારું મોઢાનું શકલ ફેરવી નાખશું અમે, ગધેડાની જેવું કરી નાખશું.
આ તે શકલ ફેરવી હોય તો વિયો આય, તે તું મારી લારીને બધું ત્યાં જોયેલું છે ને, તો હવે તું કેદી આવે છે એમ કે મને હાલ.
હા હવે અડવું પડશે. હાલ તો આવતો રહ્યો, જોયું જાય તાર. હાલ અત્યારે ફોન મેકું, ભેગો તો સવારમાં.
આ તો ક્યારે આવવાનો છો એમ કે હાલ.
હાલ હાલ તાર સવારમાં ભેગો થો, હાલ તને.
હા ભેગો થા ને તારા હોય એટલા લેતો આવજે તું ટણપા, ત્યાંથી બોલે છે, નામે તારું દેતો નથી.
અરે તમને મારા હું એકલો જ કાફી હું, બીજાની જરૂર શું પડે મારે?
હા પણ તો વીઓ આય ને તું ભૂંડા વાતો મોટી મોટી ન કરીશ, નકરમાં મારો ટાઈમ ખોટો બગાડીશ અને મને ફોન કરી કરીને ડિસ્ટર્બ કરે, કાલે મારો મૂડ મારી નાખો છો તમે. હા એનો નાનો મારા વીડિયા બનાવવાનો.
અને એના વિડીયો વિડીયો ડિલીટ કરી દેજે ને, આ સડાવતો નહીં, નકર ડખા થઈ જશે ઊંચા પાઈ.
અરે ડક્કા ભલે ઊંચા થાય, આ વિડીયો ચડશે તે હમણાં જ ચડશે લે.
હા તાર જોઈ લો, હાલ તાર આજ ફોન મેં કાલ.
આ મૂક તો ફોન ફોન ક્યાં કર્યો છે મૂક, હું તને જવાબ દેવા માટે તો હું તૈયાર છું નીચના પેટના.
હા તો વાંધો ને, હાલ જોઈ લેવી.
તારે અભદ્ર ભાષાની વાપરે અને ગાળ્યું બોલે, ગાળ્યું બોલતા તો અમને આવડે છે.
અરે એ તો બોલાશે કરતા વિડીયો ડિલીટ કરી દે.
વિડીયો ડિલીટ નહીં થાય, તારે જ્યાં ફાવું મારવી હોય ત્યાં મારી દેજે, અને મોરે મોરો અડાડવો હોય તો વ્યૂ આવી ગયા. કાલે સવારમાં તે આપણી લારી ખુલ્લી છે તમ તારે આખો દી.
હજુ તો અભદ્ર ભાષા તો જોઈ નથી અમારી, હજુ જોઈશ ને પછી ખબર પડશે. હાલ તાર વિડીયો સડાય પછી ખબર પડે તને.
આ વિડીયો સરજે તે બોલ, તારે શું કરવું છે એમ કે લે હાલ.
હા તો બીજા દિવસે ફોન થશે ભાઈ, થાય ઉખાડ લે ચાલ.
હા તે બીજે દી કરજે અને તો ફાવું મારી લેજે. તો ફોન કરતા તને આવડે છે, સામું આવતા આવડતું ને તારી ફાટકી રે નીચના પેટના, એ તને ખબર છે?
અરે નિષ્ણા પેટનો તું ડો વિડીયો સડાય એટલી વાર તાર અડી જો હાલ તને હાલ આજ.
તો રે આ વિડીયો ચડશે બોલ, અડાડી દેજે લે, તાર થાય એ કરી લેજે પછી.
હા તો સેવમાં કેટલી દાબેલી નાખવાને ખબર પડી જાય તને, દાબેલીમાં કેટલી સેવ નાખો હાલ.
હા એ બધી તને તો ત્યાં ખાધી નથી મારી દાબેલી નીચના પેટના. દાબેલીમાં હું ફેમસ છું, માણસો બહાર ગામથી મારે દાબેલીઓ ખાવા આવે છે, તું શું બોલે
એટલે વાયા બાવળિયા હીમાં જઈને કરો હો.
હે?
એ તો બધાને ખબર છે કે દાબેલી નું કરો હોય કે અહીંયા બાવળિયા હીમાં કરો હો.
હા એ જે કરતો હોય બાવળી એમ કરો કે આગળ કરો પાછળ કરો, એ તારે ક્યાં જોવાનું છે?
હાલ તો વાંધો ને અડી જેવી હાલ થોડા દઈએ.
આ ક્યારે આવે કે હાલ મને.
એ સિંહના ઠેકાણા ન હોય વાલા.
હવે આ સિંહની દીકરી સામા શિયાળિયા જેવી, તારું નામ તો એક તો દઈ એકતું નથી હરખું.
અને પાછો સિંહના ઠેકાણાની માણે તું.
હાલ ફોન મેક, તારો અવાજ ન ગમતો.
હા, હું જ ફોન તમ તારે, મને તારો અવાજ નથી ગમતો ને ફરીને ફોન કરતો બરતો નહીં. જો હું હવે ફોન આવશે ને તો સીધી ગાડી તારા ઘરે આવશે, એ તને ખબર છે.
અરે આવતો રહેજો, તારી જો તો હત્તર રખડે મને ગોતવા હાટું.
સારું તો હું જ ફોન હાલ તારે મારે નકામું કહી દે. હવે ભદ્ર ભાષા નીકળી જશે મોઢામાંથી.